સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને સરળ પદ્ધતિથી પાલક પનીરનું શાક બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, પાલકમાં ખૂબ જ ભરપૂર માત્રામાં આયર્ન હોય છે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને ટેસ્ટી પણ છે. તો તમે જરૂરથી બનાવજો અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં 800 ગ્રામ જેટલી પાલકને લઈ અને એની દાંડીઓને કાપી લીધી છે અને સરસ રીતે ધોઈને નિતારી લીધેલી છે. સાથે સાથે અહીં 250 ગ્રામ 250 ગ્રામ મેં પનીર લીધેલું છે અને એને આ રીતે કટ કરી લીધેલું છે. તો તમે તમારા મનપસંદ શેપમાં એને કટ કરી શકો છો, નાના કે મોટા. 2 મીડિયમ સાઇઝના ટામેટાં, એક મોટી ડુંગળી, 1 ઇંચ આદુનો ટુકડો, 2 લીલા મરચાં અને 12 જેવા મેં કાજુ લીધેલા છે, એટલે 11થી 12 જેવા. હવે આપણે એક કઢાઈમાં થોડુંક તેલ લઈશું અને એમાં પનીરને થોડું રોસ્ટ કરી લઈશું, ગોલ્ડન જેવું કરી લઈશું. તો આ ઓપ્શનલ છે, તમારે આ સ્ટેપ કરવું હોય તો કરજો, નહીંતર તમે કાચું પનીર પણ સબ્જી બનાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો. પણ આ રીતે કરશો તો એનો ટેસ્ટ બિલકુલ રેસ્ટોરન્ટ જેવો આવશે. જુઓ, હવે એમાં મેં હુંફાળું પાણી, થોડુંક હલકું ગરમ પાણી નાખી દીધેલું છે, ફ્રાય કરીને કાઢીને, કે જેથી એ ચવળ ના થઈ જાય, સરસ સોફ્ટ રહે. બીજી એક કઢાઈમાં મેં 1.5-2 લીટર જેટલું પાણી લઈ લીધેલું છે, ગરમ કર્યું છે અને એમાં હવે આપણે બધા પાન જે આપણા છે પાલકના એ એડ કર્યા છે. સાથે સાથે 2 ટામેટાં, એક મોટી ડુંગળી છોલીને અને ધોઈને, સાથે સાથે 2 લીલા મરચાં, 1થી 1.5 ઇંચ આદુનો ટુકડો છે અને 11થી 12 કાજુ લીધેલા છે. તો બધું આ રીતે એડ કરી દઈશું અને ફૂલ ફ્લેમ રાખીને સરસ રીતે 3થી 4 મિનિટ સુધી આપણે થવા દઈશું. તો આ રીતે પાલકને એક બાજુ મૂકવાની અને બીજી બધી સામગ્રી બીજી બાજુ નાખવાની, જેથી પાલકને કાઢતી વખત આપણને અઘરું ના પડે. હવે સરસ 3-4 મિનિટ થઈ ગઈ છે, પાલક સોફ્ટ થઈ ગઈ છે, તો એને આ રીતે કાઢીને બરફવાળા ઠંડા પાણીમાં હું એને એડ કરું છું, જેથી પાલકનો જે ગ્રીન કલર છે એ એવો ને એવો જ રહે. અને સાથે સાથે મરચાં પણ મેં કાઢી લીધેલા છે. હવે આ જે ઠંડુ પડશે તો આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું અને બાકીની સામગ્રીઓને આ રીતે ઢાંકીને બીજી 2-3 મિનિટ ફૂલ ફ્લેમ પર થવા દઈશું. અહીં પાલક ઠંડુ થઈ ગઈ છે સરસ, એટલે હવે મરચાં અને પાલકને મિક્સર જારમાં નાખીને આપણે સરસ પેસ્ટ બનાવી લઈશું. જુઓ, આ રીતની મેં પેસ્ટ બનાવી લીધેલી છે, બિલકુલ પાણી એડ નથી કર્યું અને આ રીતની ઘટ્ટ પેસ્ટ અત્યારે બનાવીને રેડી કરી છે. અને 2-3 મિનિટ થઈ ગઈ છે અને જુઓ ટામેટાં અને પ્યાજ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે, ચડી ગયા છે, તો એને કાઢી લઈશું.
એક પ્લેટમાં પાણી આ રીતે નિતાળીને આપણે કાઢી લેવાનું અને પછી ખૂબ જ ઇઝીલી આ એની સ્કીન ઉપરની ટામેટાની નીકળી જશે. તમે જોઈ શકો છો અંદર ફાટો પણ પડી ગઈ છે. તો આ બી બહુ ગરમ છે, થોડુંક હલકું ઠંડુ થાય એટલે આ રીતે હું સ્કીન કરી લીધેલી છે મેં. અને હવે એના 2-3 ટુકડા કરી લેવાના એટલે જલ્દીથી ઠંડુ પડી જાય. અને થોડું ઠંડુ પડે એટલે પછી આપણે મિક્સર જારમાં એને અધ કચરું પીસવાનું, બિલકુલ ફાઇન પેસ્ટ નહીં બનાવવાની. પલ્સ ઉપર ઓન ઓફ ઓન ઓફ કરીને અધકચરી પેસ્ટ કરી લઈશું. તો ઠંડુ પડ્યા પછી આ રીતે મેં અધકચરી પેસ્ટ કરી લીધેલી છે. તો આ રીતે કરવાથી ટેસ્ટ એનો બહુ સારો આવતો હોય છે. હવે સેમ પેન જેમાં મેં પનીર રોસ્ટ કરેલું એમાં થોડું તેલ લઈને એક તજનો ટુકડો 2 ટુકડા કરીને નાખી દીધેલો છે, એક તેજપત્તું અને એક નાની ચમચી જીરું નાખેલું છે. બધી વસ્તુ સરસ રીતે થાય એટલે જે આપણે પેસ્ટ અત્યારે બનાવેલી છે પલ્સ પર કડકડી એ એડ કરી દેવાની અને સરસ રીતે આપણે 1થી 2 મિનિટ જેવું તેલ એમાંથી છૂટું પડી જાય અને સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને થવા દેવાનું. તો 2-3 મિનિટ જેવું થયું, વચ્ચે વચ્ચે એક વખત મેં હલાવી લીધેલું અને આ રીતે જુઓ સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં જે આપણે પેસ્ટ બનાવીને રાખેલી છે પાલકની એ નાખતા પહેલાં થોડુંક મીઠું એડ કરવાનું. તો ટામેટાં સરસ સોફ્ટ પણ ઓલરેડી આપણે ચડાવીને યુઝમાં લીધેલા છે એટલે થોડાક સોફ્ટ થઈ જાય. એટલે પછી આપણે એમાં હલ્દી પાવડર અડધી ચમચી જેવો, 2 ચમચી જેવો ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર અડધી ચમચી જેવો મેં એડ કર્યો છે. અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને શેકાવા દેવાની. તો મસાલો સારી રીતે શેકાય એટલે પછી એમાં આપણે જે પાલકની પેસ્ટ બનાવેલી છે એ એડ કરી દેવાની અને એમાં થોડું પાણી નાખીને, એટલે હુંફાળું ગરમ પાણી નાખવાનું, ઠંડુ પાણી નહીં નાખવાનું મિક્સર જારમાં, અને સરસ રીતે હલાવીને બાકીની પેસ્ટ પણ આપણે આ રીતે લઈ લીધેલી છે. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીને ઢાંકીને 3-1 મિનિટ જેવું રહેવા દેવાનું, જેથી મસાલાનું બધું ફ્લેવર આવી જાય. જુઓ સરસ રીતે થઈ ગયું છે. તો હવે આપણે એમાં જે આપણે પનીરને સરસ રીતે ગોલ્ડન કરેલું છે એને અત્યારે આપણે એડ કરીશું. તો અને 3-4 ટુકડા જેવું પનીર આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. સાથે સાથે એક મોટી ચમચી કસૂરી મેથી અને મલાઈ, દૂધની જે મલાઈ આવે એને ફેંટીને મેં 1.5 ચમચી જેવી એડ કરી છે.
તો ફ્રેન્ડ્સ, અહીં તમે મોડું દહીં, ખાટું ના હોય એવું દહીં પણ 1-2 ચમચી તમે એડ કરી શકો છો, તો એનાથી પણ ટેસ્ટ સારો આવતો હોય છે. અત્યારે મેં મલાઈ એડ કરી છે. સરસ રીતે બીજી 2-3 મિનિટ થઈ ગઈ અને આપણું પાલક પનીરનું શાક બનીને બિલકુલ તૈયાર છે. ગ્રેવી પણ રોટલી સાથે ખાવા માટે પરફેક્ટ છે. જો તમારે ભાત સાથે કે બીજી કોઈ વસ્તુ સાથે ખાવાની હોય તો થોડી તમે પાતળી રાખી શકો, પણ રોટલી સાથે ખાવા માટે અથવા ભાખરી સાથે ખાવા માટે આટલી કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે પાલક પનીર બનાવીને તૈયાર કરજો. 100% તમને બહુ જ ગમશે એનો ટેસ્ટ અને તમે કાયમ આ રીતે બનાવશો. અને હા, પાલક બનાવતી વખતે મીઠું વધારે પડતું નહીં નાખવાનું, કારણ કે પાલકમાં નેચરલી મીઠાનો ભાગ હોય જ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.